પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે અનેક કડક પગલાં પણ લીધા છે, જેમાંથી એક મોટું પગલું પાકિસ્તાન સાથે ચાલી રહેલા સિંધુ જળ સમજૂતીને સ્થગિત કરવાનો છે. ભારતે પોતાના નિર્ણયનો અમલ કરી દીધો છે, ત્યારે જો કે આ નિર્ણયને જમીનની હકીકત બનવા માટે વર્ષો લાગી શકે છે. ત્યારે આવું જાણીએ ભારતના આ નિર્ણયથી પાકિસ્તાનને કેટલી અસર થઈ શકે છે.
સિંધુ જળ સમજૂતીના સ્થગિત થવાથી પાકિસ્તાન પર મોટું આર્થિક સંકટ આવી શકે છે. સિંધુ જળ સમજૂતી મુજબ ભારતનો પૂર્વીય નદીઓ રાવી, બિયાસ અને સતલજ પર નિયંત્રણ છે, જ્યારે પાકિસ્તાનને પશ્ચિમી નદીઓ સિંધુ, ઝેલમ અને ચિનાબમાંથી પાણી મળે છે. આ સમજૂતી પાકિસ્તાનના લોકોની પાણીની જરૂરિયાતો અને ખેતી માટે અત્યંત મહત્વપૂર્ણ હતી. સિંધુ જળ સમજૂતીમાં સિંધુ ઉપરાંત ઝેલમ, ચિનાબ, રાવી, બિયાસ અને સતલજ નદીઓનો સમાવેશ થાય છે. આ સમજૂતીથી પાકિસ્તાનને વધુ ફાયદો થતો આવ્યો છે, કારણ કે તેને આ નદીઓના કુલ પાણીનો લગભગ એંશી ટકા હિસ્સો મળે છે, જે પાકિસ્તાનમાં ખેતી માટે, ખાસ કરી પંજાબ અને સિંધ પ્રાંતમાં ખૂબ જ મહત્વનો છે. પાકિસ્તાન સિંચાઈ, ખેતી અને પીવાના પાણી માટે મોટા પ્રમાણમાં આ સમજૂતીથી મળતા પાણી પર નિર્ભર છે. પાકિસ્તાનની રાષ્ટ્રીય આવકમાં કૃષિ ક્ષેત્રનું યોગદાન ત્રેવીસ ટકા છે, જે પાકિસ્તાનની અડસઠ ટકા વસ્તીને આજીવિકા પૂરી પાડે છે. જો ભારત પાકિસ્તાનને જતા પાણીને રોકવામાં સફળ થાય તો તેની કૃષિ ક્ષેત્ર પર ગંભીર અસર પડશે. તેનાથી પાકિસ્તાનનું કૃષિ ઉત્પાદન ઘટશે, જેના કારણે ખાદ્ય સંકટ ઊભું થઈ શકે છે. પાકિસ્તાનના ગ્રામીણ વિસ્તારો ખેતી પર નિર્ભર છે અને આવી સ્થિતિમાં ત્યાં આર્થિક અસ્થિરતા સર્જાઈ શકે છે. પાકિસ્તાન પહેલેથી જળ સંચાલન, બેરોજગારી, બલુચિસ્તાનમાં વિદ્રોહ, આતંકવાદી હુમલા અને પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની ધરપકડથી ઊભા થયેલો રાજકીય હાલાત જેવી સમસ્યાનો સામનો કરી રહ્યું છે. આ ઉપરાંત તહરીકે તાલિબાન પાકિસ્તાન અને બલુચ વિદ્રોહીઓ પર તેના માટે મોટો પડકાર છે. પાકિસ્તાનની એંસી ટકા ખેતીની જમીન, એટલે કે લગભગ સોળ મિલિયન હેક્ટર જમીન, સિંધુ જળ સમજૂતીની હેઠળ મળતા પાણી પર નિર્ભર છે. સિંધુ જળ સમજૂતી મુજબ ભારતના ભાગમાં આવેલી સતલજ, બિયાસ અને રાવી નદીમાં સરેરાશ વાર્ષિક જળપ્રવાહ આશરે તેત્રીસ મિલિયન એકર ફીટ છે. તેનું સંપૂર્ણ પાણી ભારતને બિન અવરોધિત ઉપયોગ માટે ફાળવવામાં આવ્યું છે. બીજી તરફ પાકિસ્તાન તરફથી પશ્ચિમી નદીઓ સિંધુ, ઝેલમ અને ચિનાબનો સરેરાશ વાર્ષિક જળ પ્રવાહ લગભગ એકસો પાંત્રીસ મિલિયન એકર ફીટ છે, એટલે કે સમજૂતીમાં મોટાભાગનું પાણી પાકિસ્તાનને ફાળવવામાં આવ્યું છે. આ સમજૂતી પાકિસ્તાનના જીડીપીમાં લગભગ પચીસ ટકા યોગદાન આપે છે. આ પાણીથી પાકિસ્તાનના ઘઉં, ચોખા, શેરડી અને કપાસ જેવા પાકનું ઉત્પાદન થાય છે. પાકિસ્તાનમાં સિંધુ નદી અને તેની મુખ્ય ઉપનદીઓ ચિનાબ, ઝેલમ, રાવી, સતલજ અને બિયાસ પર અનેક હાઇડ્રોપાવર અને સિંચાઈ પ્રોજેક્ટ્સ કાર્યરત છે. આ પ્રોજેક્ટ્સ પાકિસ્તાનની કૃષિ અને ઉર્જા જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મહત્વપૂર્ણ છે. સિંધુ નદી પર પાકિસ્તાને Tarbela dam, Guddu barrage, Sukkur barrage, Kotri barrage, Taunsa, Chansma અને કાલાબાગ બેરેજ બનાવ્યા છે, જેમાંથી તારબેલા ડેમ પાકિસ્તાનનો સૌથી મોટો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે. પાકિસ્તાને ઝેલમ નદી પર મંગલા ડેમ બનાવ્યો છે, જે પાકિસ્તાનનો બીજો સૌથી મોટો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે. ચિનાબ નદી પર પાકિસ્તાને મારલા હેડવર્કર્સ, ખાનકી હેડવર્કર્સ પરિયોજના બનાવી છે. આ બંને હેડવર્કર પરિયોજના સિંચાઈ માટે ખૂબ ઉપયોગી છે.
રાવી, સતલજ, બિયાસ નદી પર ભારતના નિયંત્રણ હેઠળ છે, જેથી પાકિસ્તાનને આ નદીઓ પર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ બનાવવાની મંજૂરી નથી. આ હાઇડ્રો પ્રોજેક્ટ્સ પાકિસ્તાનની કૃષિ અને ઉર્જા જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મહત્વપૂર્ણ છે. તારબેલા અને મંગલા ડેમ જેવા મોટા પ્રોજેક્ટ્સ દેશની વીજળી ઉત્પાદન ક્ષમતા વધારવામાં મદદરૂપ છે, જ્યારે વિવિધ બેરેજો અને હેડવર્કર સિંચાઈ માટે જરૂરી પાણી પૂરું પાડે છે. સિંધુ જળ સમજૂતી અંતર્ગત આવતી છ નદીઓ પાકિસ્તાનના અલગ અલગ શહેરોમાંથી પસાર થાય છે, જેમાં સિંધુ નદી એ કરાચી, એટોક, ગિલગિટ, થટા, પેશાવર, જામશોરા, રાવલપિંડી, કોટ મિથાન શહેરમાંથી પસાર થાય છે, જ્યારે ઝેલમ નદી મુઝફ્ફરાબાદ, ન્યૂ મીરપુર શહેર, ઝાંગ શહેરનો સમાવેશ થાય છે, જ્યારે રાવી નદી એ લાહોર, પઠાણકોટ, કમાલિયા શહેરમાંથી નીકળે છે. સતલજ નદી પંજાબ, બહાવલપુરમાંથી પસાર થાય છે. આ ઉપરાંત ચિનાબ નદી પાકિસ્તાનના સિયાલકોટ અને કોટ મિથન શહેરમાંથી નીકળે છે. જો ભારત નદીઓનું પાણી રોકી દે તો આ શહેરોમાં પાણી માટે દેકારો મચી જાય તેમ છે. પાકિસ્તાનની પાણીની સંગ્રહ ક્ષમતા ખૂબ ઓછી છે. ત્યાં પ્રતિ વ્યક્તિ પાણીની ઉપલબ્ધતા ઝડપથી ઘટી રહી છે. સરળ શબ્દોમાં કહીએ તો સિંધુ જળ સમજૂતી પાકિસ્તાન માટે જીવન મરણનો પ્રશ્ન છે. જો ભારત સિંધુ, ઝેલમ અને ચિનાબ નદીમાંથી પાકિસ્તાનને મળતું પાણી રોકી દે અથવા ઘટાડી દે તો આ પહેલેથી જ અનેક મુશ્કેલીનો સામનો કરી રહેલા પાકિસ્તાનની કમર તૂટી જશે. સિંધુ જળ સમજૂતીનું સ્થગન પાકિસ્તાનની અર્થવ્યવસ્થા, ખેતી અને આજીવિકા પર ગંભીર અસર કરી શકે છે, જે તેની વર્તમાન આર્થિક અને રાજકીય અસ્થિરતાને વધારે તીવ્ર બનાવી શકે છે. Bureau report, G S T V.